વાગરા તાલુકાના મુલેર ગામ નજીકથી શંકાસ્પદ લોખંડના સળિયા સાથે બે ટ્રક ટ્રેલરને વાગરા પોલીસે ઝડપી લઈ ચોવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવને પ્રાપ્ત પોલીસ સૂત્રની માહિતી મુજબ, વાગરા પોલીસ મથકનો સ્ટાફ મુલેર ચોકડી વિસ્તારમાં વાહન ચેકિંગમાં હાજર હતો. તે દરમિયાન દહેજ તરફથી મુલેર બાજુથી ટ્રેલર નંબર જીજે બાર બીટી નાઇન ડબલ ઝીરો નાઇનમાં શંકાસ્પદ લોખંડના સળિયા ભરી ડ્રાઈવર અને ક્લીનર આવી રહ્યા હતા. તે વેળા પોલીસે ટ્રેલરને અટકાવી સઘન પૂછપરછ કરતા તેઓ કોઈ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. પોલીસે શંકાસ્પદ લોખંડના સળિયાનો જથ્થો જપ્ત કર્યો હતો. તો બીજી તરફ પણ અન્ય એક શંકાસ્પદ સળિયા ભરેલ ટ્રેલર ચાંચવેલ નજીક હોવાની વિગતો સામે આવી હતી. જે બાબતે તપાસ કરતા trailer number G J zero three B V અઠ્યાસી અઠ્યાવીસમાં પણ શંકાસ્પદ લોખંડના સળિયા સાથે ઝડપી પાડવામાં આવ્યું હતું. બંને ટ્રેલરની કિંમત બાવીસ લાખ તેમજ શંકાસ્પદ લોખંડના સળિયાના જથ્થાની કિંમત બે પોઈન્ટ ત્રીસ લાખ મળી કુલ ચોવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો હતો અને જ્ઞાનેશ્વર છગનભાઈ પાટીલ, વંશ ઉર્ફે રિક્કી જીવન કુમાર દેવરાજ અને ધનારામ પુનારામ ચૌધરીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.